અત્યારે જો બધા ભેગા ખાય ભૂકો અહીંયા નાખી દીધો. હવે અડધી ઉहाँ ચરે ને અડધી અહીંયા રાખી, કેમ કે ઉहाँ બધાને બાઈ રાખે ને પછી ખાવા દઈએ નહીં ગાયું નહીં. પાડો પણ અહીંયા ભાગી ગયો. બધા હી જો એક બીજું માર્યા રાખે. આને હવે હું જવું નથી ખાવા, કેમ કે હું પતી ગયું, વધારે થઈ જાય ને એટલે પછી કાંઈ કાંઈ ખવાઈ જાય. આ ઓછું રહે એટલે ધીરે ધીરે ખાય. હે રાધા, રાધાનો અહીંયા ખોફ છે બધા આગળ દુશ્મની વાળો. બાકી જો આપણે આગળ કરી લઈએ એટલે બંધાઈ જાય. અત્યારે કોઈ ભીં આવવાનું નથી ભાઈ, હવે કાતરાને ઊભો છે ભૂતો. હા, ભી અહીંયા જ ભાગશે હવે. અત્યારે જાવ તો ભૂકો ખાઈ લીધો, હવે બધી દાંડરમાં મટા છે. દાંડર બહાર થોડું ગાડી નાખી દીધું. અને આપણી સેજલ અહીંયા ઊભી. આમાં જો ધૂળ પડીને બધી મજૂર રાખીને ભેગી કરી ગયો છે. હી ભેહું એટલી હવાણી છે ગાયોની, મૂકી અને ગાય બેઠી હોય માથે ચડીને બેહવી છે. જો આવે. બાકી જો ભેહું બધું ચરી લીધું. હવે આ અહીંયા દાંડર માકી હાલી જાય બધી. અહીં બેહવા આવી, લાકડો છે એના માથે બેહે. એટલે બેહી ગયા આરામથી. કાંટો લાગે છે એમાં. આ લાકડો ઓલું છે, પાડ છે, લાકડો નથી. આ બાવડો પડ્યો ને ત્યાં બટકી ગયો હતો, એટલે આ પાડ અહીંયા બટકીને એ છે. કેમ આની મજબૂત પાડ હોય ને નદી બાજુમાં છે એટલે વધારે થાય. હાલે હાલો સેજલ, હા હા હાલો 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 જાઓ હાલો. ને જાવું નદીમાં પાણી જોવા. આ બધા બેઠા જો ત્યાં. આ એમ ભૂકો નાખી દીધો, ઓલી ચાકલી અંદર ભાગી ગઈ. હા ભાઈ, હું તો કેમ એનું કારણ કહું, કાલે ભીણે ધાવી ગયો હતો, 4-5 લીટર ભેગું દૂધ પી ગયો. હું દિવાલ ભરી નાખી દીધી, રાત આખી છેરા જ ચાલુ રહ્યું. આપણી ચબુડી બહુ ખાતી નથી, આને તો આરામ છે.
આવું આરામ બેઠો હોય ને અહીંયા જ ઊભી રહી, માથે હાલતી નથી. ભૂખી હોય છતાંય અહીંયા ને અહીંયા ઊભી રહે. ભૂકો અહીંયા નાખવાનો તો જ ખાવાની, એવી ચાગલી થઈ ગઈ છે. અને છોડ્યા ભેગી ધાવા ચોટી જાય. ગોરી માથે આવીને ખીલામાં આવીને ધવરાવે. આને કાલ ઇન્જેક્શન મરાવ્યા હતા ભાઈ, ઈતેડાનો હક થઈ જાય. બાકી ઊભી એમને જો દાંડરમાં મંડાડી. તો અત્યારે જો આપણે ભેં આવી ગઈ હતી, તે ભાઈ લઈને આવ્યા હતા. ઊભી નથી રહેતી, પાડાને વાહે રાખ્યો છે. એક ફાલ લાગી ગયો. હા, દામણી મારી દઈને એટલે ધીરી પડી જાય. કંઈ નહીં, ભાગદોડ કરે, થકવી દીધો પાડાને. આ આખા દિવસની આ ત્રીજી ભેંસ છે. એક અમારી થઈ ગઈ, એક બીજા ભાઈની સવારે ખડેલું લઈને આવ્યા હતા એ ભાઈની થઈ ગઈ, અને આ ત્રીજી ભેંસ. ને પગ બાંધે ને તો અહીં રહે, ને ઊભી નહીં રહે. સવારે આવો વારી જાહે. આજ ભાઈ કીધું ગમે તેમ થાય, આજ થાવી જ જોઈ, કેમ કે એક ટાઈમ દોવા દી. વ્યાણી ક્યાંક 12 મહિના માથે થઈ ગઈ કે જ્યારે આવતી જ નહોતી. વળી કે ગરમીની ગોરી ખવડાવી ને પછી કે આવી છે, થાવી જ જોઈએ. તો અત્યારે જો આ બાપ દીકરી બે ખાય છે ખોળ. આજ થોડુંક તેલ દીધું છે, એ સાદો ખાઈ ગયો, સરસોનું તેલ નથી દીધું. કે ભાઈ આ રહી હાથમાં ને આ જેસીબી સાંજે ફરી છે. કેમ છે બાકી ક્વોલિટી શિંગડાની? કોઈ હરતે ઊભી નહોતી રહેતી. સાંજે ફરી ગયા એટલે ફોન કરી દીધો ભાઈને લઈ જાઓ, એ સવાર લઈ જાય. દવા દેતી નથી, એક ટાઈમ દવા દે. ના ના, જો તેલવાળું ખોળ નથી ખાવું. હું તો હા તેલનું કીધું નથી ઘરે નાખ્યું, નખી જાય, કેમ કે અત્યારે એને તેલ ન દેવાય, હાથમાં ન રહીએ, પછી પેટ્રોલ બહાર નીકળી જાય. જો બેહોને ત્યાં ભૂકો નાખી દીધો, ખાઈ લીધો અને હવે ચક્કર મારવા લઈ જવાની. પાડો અહીંયા ચેક કરે બધીને, કઈ આરે છે કઈ નથી. નાકર વીટવા દીધી નહીં તો લઈ.
આપણી જો આ ખડેલી ફરી જાય એવડી છે, બીજી આ એક આ ફરી જાય છે, આ ફરી જાય એવડી છે, ને હજી એક છે, કેમ ગઈ દેખો, આ વચમાં ઊભી ને આ ખડેલી, આ પણ ફરી જાય એવડી જ છે. ચાર રહી ગઈ છે આ વખતે. એક આ ફરી ગઈ, આ ફરી ગઈ, આ તો દેખાઈ ગઈ. આવુંમાં ખબર પડવા માંડી ગયો. મને એવું લાગે અધૂરી બેની તો સારું છે. તો અત્યારે જો આપણે બેહોન છો હાકી નીકળ્યા, ઘડીક વાર ચક્કર મારી આવે. બધી જો હાલતી થઈ ગઈ. અત્યારે ગાય બે આગળ વહી ગઈ ને બે વાહે રહી ગઈ. મા દીકરી બે આગળ છે. માંગુન દાદા આપણે મોર જ હોય. ને અહીંયા છે ને બોર પાકવા માંડ્યા હવે. હા, એવા મીઠા. આ અડધી ઉમાં દાંડરમાં ચરે, અડધી અહીંયા ઊભી રહી ગઈ, ધરાઈ ગઈ. તો બધી દાંડરમાં મોઢે પારી એવી બગાડે એવી. હાવ રસ્તો કરી નાખવાનો. જો કાંટા નાખ્યા તો કાંટા ભાંગીને જાય. બધા ભેગા ઢગલામાં જ મંડાય. જો આમાં ઊભા એક એક ઢગલા સિવાય ખાતી નથી. ખાઈનો તો વાંધો નહીં, પણ આ નીચે બગાડી નાખે તો માથે છાણ દેતી જાય. જો કાઢી કાઢીને ખાય. આ આખું ગહીને નાખી દીધું આમને. હરખું દેખાય. આમને ચીરો કરી નાખ્યો છે તું સુધી ગહી. હટ. આ સાઈડ પણ એમ જ કર્યું છે. જો આમાં દેખાય, આ કલર અહીંયા છેટ છે. આમને લેવલ આવે ને અહીંયા વચમાં ખાડો પડી જાય. આખો અમને ગહીને નાખી દીધું. ખાવું નથી, બગાડવું છે, બીજું કંઈ નહીં. હટ. હવે ભાગશે સીધી. હવે એને પાકડાને પૂરી નાખો, મોટાને અડધી બાંધી નાખી. હટ. માંગો અને આપણે ગોરીને રાધા ત્રણે ત્રણ અહીંયા ચરે. જેમનાની પાડો હમણાં આવતા રહ્યા. એટલે હવે ઘડીક વાર ચારવા દેવાની આમાં. જો વિડીયો ગમ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ કોમેન્ટમાં લખી નાખજો ને જય માતાજી.